જય ભીમ ભારત, જય સંવિધાન. यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજે વિડીયોની શરૂઆત કરતા સાથે એક વિનંતી પણ કરી દઉં. આ ચેનલને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં તમારા વિચારો પણ મને જણાવો, એટલે મારે કંઈક બાબતો ઉમેરવી અથવા તો કંઈક બાબતો ના લેવી એને હું ધ્યાનમાં લઈ શકું અને તમારા અભિપ્રાયથી એમાં વધારે સુધારો થઈ શકે. તો આજનો આ વિડીયો આપણે શરૂઆત કરતાં પહેલાં થોડીક સ્પષ્ટતાઓ કરી લઈએ કે આજના વિડીયોનો જે વિષય છે એ અનુસૂચિત જાતિને લગતા કેટલાક શબ્દ પ્રયોગોના સંદર્ભમાં છે. એટલે આના વિડીયો કરવા પાછળ આપણે કોઈની લાગણી દુભાવવાની નથી, કોઈ કાનૂની રીતે આપણો કોઈ દુષ્પ્રચાર થાય અથવા તો કાનૂની રીતે આપણે બંધનમાં આવીએ એવો કોઈ શબ્દ પ્રયોગ કરવાની અથવા તો એવી કોઈ ભાવના નથી. પરંતુ જે વાસ્તવિક હકીકતો છે ને જે ઘટનાઓ આકાર બની રહી હોય અને સીધે સીધી અનુસૂચિત જાતિના લોકોને સ્પર્શતી હોય તો અનુસૂચિત જાતિના નાગરિક તરીકે, એક કર્મશીલ તરીકે મારી ફરજ બને છે કે મારે આવી કોઈ બાબતને વધુ સમુદાયના ધ્યાન ઉપર લાવવી જોઈએ. તો વિષય એવો છે કે ઉત્તર પ્રદેશના રાજકારણી એવા યોગી આદિત્યનાથે એક સૂત્ર વહેતું મૂક્યું કે ભાઈ, બટોગે તો કટોગે. બટોગેનો અર્થ એમ કે તમે વિભાજિત થશો તો કપાઈ જશો, જુદા પડી બટેશો, જેમ જેમ તમે બટોગે એટલે ભાગલા પડતા જશો એમ એમ તમે કપાઈ જશો, એટલે તમારી શક્તિ ક્ષીણ થશે. પણ એનો ભાવાર્થ એવો છે, એનું એવું છે કે તમે ભેગા રહેશો તો એક શક્તિ બનશો, એક જૂથ બનશો. પણ આ સૂત્ર આપવા પાછળનો એમનો અસલ હાર્દ તો એક ચોક્કસ લઘુમતી કોમના પ્રત્યેની જે ધૃણા અને નફરત છે એના કારણે આ સૂત્ર વ્યવહારમાં અમલમાં આવ્યું છે. એટલે આ મુસ્લિમો પ્રત્યેની એક ધૃણા અને ભાવના છે એવું મારું વ્યક્તિગત મંતવ્ય છે અને એમાં કંઈ ખોટું નથી. પરંતુ આજે મારે જે વિષય પસંદ કરવો પડ્યો એ ઓક્ટોબર મહિનાની અંદર જે દિવાળીના તહેવારો આવી રહ્યા હતા, તો 31મી ઓક્ટોબરે ગોરખપુરની અંદર સભાની અંદર એમણે એમ કહ્યું કે હું અયોધ્યા ગયો હતો અને ત્યાં મેં હરિજન બસ્તીમાં ગયો. શું એમનો શબ્દ પ્રયોગ એવો છે? હરિજન બસ્તીમાં ગયો, મીઠાઈ દિયા, માટીના તે કોડિયા, એને પેલા દીવા કહી શકાય, અને તેલનું વિતરણ કર્યું. એટલે આ એક વસ્તુ છે. એ મેં હરિજન બસ્તીમાં ગયો એટલે ત્યાં આગળ શું, એમણે માટીના કોડિયા, દીવા, તેલ એમાં પૂરવા માટે અને થોડી ઘણી મીઠાઈનું વિતરણ કર્યું. એટલે આમાં બે વસ્તુઓ કામ કરે છે. એક તો તમને દલિતોના હાથ ઉપર રાખવાના છે, પણ કઈ રીતે? પેલા રોટલાના ટુકડાઓ ફેંકીને. એમણે દિવાળી આવે અથવા 14મી એપ્રિલ આવે અથવા તો બીજો કોઈ સારો હિન્દુ તહેવાર આવે ત્યારે એમણે ક્યારેક ક્યારે એવું કહ્યું કે આ તહેવારની ભેટ તરીકે અથવા 14મી એપ્રિલની ભેટ તરીકે અથવા તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એ પુણ્યતિથિની યાદમાં હું 5 યુવાનોના આઈએએસ તરીકે એમને ભરતી કરવા માટે તો અથવા તો એમના ટ્રેનિંગનો ખર્ચ ઉપાડી દેવાની વ્યવસ્થા કરું છું, અથવા તો એવા 5 જે અધિકારીઓ છે એને હું ડાયરેક્ટ આઈએએસ તરીકે બઢતી આપું છું અથવા ચાન્સ આપું છું. આવી ક્યારેક કોઈ ભારતના કોઈ પણ મુખ્યમંત્રીએ અથવા ભારતના કોઈ પણ પીએમએ ક્યારે આવી જાહેરાત કરી છે? પણ તમને માત્ર પેલા નાના નાના રોટલીના ટુકડા ફેંકી અને રાજ્ય કરવાની આ એક માનસિકતા છે ને, ભલે એ માનસિકતા હોય ટુકડા ફેંકવાની, પણ એની સાથે એવું કહેવામાં આવ્યું કે હરિજન બસ્તીમાં ગયો તો એક દેશના સૌથી મોટા રાજ્યના શાસક તરીકે, જવાબદાર નેતા તરીકે એમણે જે શબ્દ પ્રયોગ કર્યો છે, આ શબ્દ પ્રયોગ ભારતની અંદર રાજ્ય સરકારોએ, કેન્દ્ર સરકારે અને સુપ્રીમ કોર્ટે આને પ્રતિબંધિત કરેલો શબ્દ છે. અને 1982ની અંદર કેન્દ્ર સરકારે તમામ રાજ્યોને એક એડવાઇઝરી પાઠવી અને એમ કહ્યું છે કે ભાઈ તમારે હરિજન શબ્દનો પ્રયોગ કરવો નહીં. પછી 2010માં પણ કેન્દ્ર સરકારે દરેક રાજ્યોના આદેશ કર્યો છે કે આ શબ્દ પ્રતિબંધિત હોવાથી આનો ઉપયોગ ના કરવો. 2017ની અંદર બિહારનો એક કેસ હતો સુપ્રીમ કોર્ટમાં અને એક મહિલાનો આ શબ્દોના કારણે અપવાદ વિરુદ્ધ આગોતરા જામીનની અરજી જે હાઈકોર્ટે રદ કરી હતી આરોપીની, એ જામીન અરજી સુપ્રીમ કોર્ટમાંથી, ત્યારે સુપ્રીમ કોર્ટે એવું નોંધ કરી હતી કે ભાઈ અનુસૂચિત જાતિના નાગરિકોનો હરિજન અથવા તો ધોબી શબ્દથી એની માનસિક અવહેલના કરવા માટે, એને ઉતારી પાડવા માટે આ શબ્દ પ્રયોગ કરવામાં આવે છે, એવું સુપ્રીમ કોર્ટનું એના કહેવાનો ભાવાર્થ એવો હતો. તો આ શબ્દ આમ પણ હરિજનોનો સંદર્ભ આપી હરિજન શબ્દોનો ઉપયોગ કરી અથવા તો હરિજનોની સભામાં ગયા, હરિજનોના ઘેર ગયા એવા સંદર્ભ આપ્યું, અથવા તો અમે દલિતોના ઘેર ભોજન ગ્રહણ કરીએ છીએ, એનો ઇનડાયરેક્ટ સંદેશ એવો હોય છે કે તમારું ભોજન ગ્રહણ કરવા યોગ્ય ના હોવા છતાં અમે તમારું ખાઈએ છીએ. એટલે માન્ય મુખ્યમંત્રીએ જે શબ્દ પ્રયોગ કર્યો કે ભાઈ હરિજન વસ્તીમાં ગયો હતો, એટલે એમનો એક બાજુ આ કહેવાતા એમણે કહેવાતા હરિજનોને, એમણે માની લીધેલા હરિજનોને એક બાજુ માટીના કોળિયા આપે, એમાં થોડું થોડું ટીપું ટીપું તેલ આપવામાં આવે અને 100 200 ગ્રામ 500 ગ્રામ જે એમની પરંપરા અથવા તો એમને રાજ્ય સરકાર નક્કી કરેલી મીઠાઈ આપવામાં આવે અને સાથે સાથે તમે હરિજન છો એવું પણ વળી પાછા તમને યાદ કરાવતા જાય. એટલે આ બાબત ખૂબ ગહન વિચારવા જેવી બાબત છે. અને હરિજન શબ્દનો ઓહોઆપોહ ક્યાંથી કઈ રીતે થયો તો એ બાબતનો થોડુંક ઊંડાણથી વિચારવામાં આવે તો 1977ની અંદર જે ચૂંટણીઓ થઈ અને કોંગ્રેસ વિરોધી જવાળની અંદર જનતા પક્ષ અને સાથી પક્ષોની સરકાર જે રચાઈ, પણ એ વખતે જગજીવન રામને વડાપ્રધાન પદના ઉમેદવાર લેખાઈ અને પ્રચાર કરવામાં આવ્યો હતો અને જગજીવન રામને વડાપ્રધાન બનાવીશું એવું તમામ એ વખતના પક્ષોના જે આગેવાનો હતા એમણે જાહેર કર્યું હતું. પરંતુ જ્યારે વડાપ્રધાન પદ નક્કી કરવામાં આવ્યું ત્યારે જયપ્રકાશ નારાયણ, આચાર્ય કૃપલાણી આ બધા ભેગા થઈ અને એક બ્રાહ્મણ વ્યક્તિ જે વડાપ્રધાન બની શકે એવી એમણે ફરી વખત માનસિકતા ત્યાં પુરવાર કરી અને મોરારજી દેસાઈને વડાપ્રધાન પદે નિયુક્ત કર્યા. અને એના કારણે ઘણા બધા લોકોનો ગુસ્સો હતો અને આવા ગુસ્સાવાળા લોકોએ ભેગા થઈ અને એક સભા કરી અને એમાં યુવાનોના પ્રતિનિધિ તરીકે માયાવતીને આમંત્રણ આપવામાં આવ્યું. તો એ સભાની અંદર જેટલા લોકો જનતા પક્ષના લોકો હતા, જે બધા બોલ્યા, બધાએ હરિજન શબ્દનો ઉપયોગ કર્યો. એટલે ત્યારે માયાવતી આ બાબતનો ખૂબ સખત કડક વિરોધ કર્યો હતો. તમે એક બાજુ દલિતને વડાપ્રધાન બનાવીની વાત કરો છો અને બીજી બાજુ તમે હરિજન શબ્દથી ઉતારી પાડો છો. એટલે આ હરિજન શબ્દનો માયાવતી ખૂબ વિરોધ કર્યો અને એ પછી માયાવતી જાહેર જીવનની અંદર આવ્યા. તો હરિજન શબ્દનો અહીંયા આ એક જે શબ્દ પ્રયોગ થયો અને એનો જે વિરોધ થયો ને એમાંથી માયાવતીનું એક નેતૃત્વ મળ્યું. પરંતુ હરિજન શબ્દનો આ પહેલા ભારતીય રાજકારણમાં ગાંધીજીએ ઉપયોગ કરેલો, પણ ગાંધીજીએ જે ઉપયોગ કર્યો એની પાછળનું રાજકારણ એવું હતું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાથે જે બૌદ્ધિક સંઘર્ષ ચાલી રહ્યો હતો અને સમગ્ર ભારતના દલિતોના નેતા તરીકે પોતાના પ્રસ્તાવિત થવાની જે દુષ્ભાવના હતી ગાંધીમાં, અને એમના કારણે એમણે ભારતના જે એ વખતે કથિત અછૂતો હતા એના માટે હરિજન શબ્દ નો ઉપયોગ એમણે કર્યો હતો. પણ એની પાછળ ધૃણા અને નફરતની ભાવ નથી. ગાંધીજીના જે વિચારો હતા એની અંદર ભલે એમણે બીજા એ બાબતોમાં હિત કર્યું છે, પણ આ એક બાબતમાં એમનો ધૃણા અને નફરતનો ભાવ નહોતો. એટલે ગાંધીના હરિજન, યોગી આદિત્યનાથના હરિજન અને બીજા હરિજનો, બીજા એક હરિજન છે અને જે વાસ્તવિક રીતે જે હરિજન છે એ કર્ણાટક રાજ્ય, મહારાષ્ટ્રનો અમુક પ્રદેશ અને કર્ણાટકને સ્પર્શતા રાજ્યના જે વિભાગો છે ત્યાં આગળ દેવદાસી નામની એક પ્રથા છે, એક દૂષિત પ્રથા છે. આ પ્રથાની અંદર ગરીબ, શોષિત અને ખાસ તો અનુસૂચિત જાતિ વર્ગની જે મહિલાઓ હોય, જે ગરીબીમાં હોય, રોગમાં સપડાતી હોય, આર્થિક રીતે અતિશય ગરીબીના કારણે એવું માની લેતા હોય કે અમે કોઈક દેવી પ્રકોપના કારણે આ ગરીબીમાંથી પુત્રહીન છીએ અને એમાંથી મુક્તિ પામવા માટે પોતાના પરિવારની એકાદ દીકરીને, જુવાન દીકરીને એ ત્યાંના સ્થાનિક દેવને અર્પણ કરવાની એક પરંપરા છે અને ત્યાં ભગવાનના સાથે એના લગ્ન કરવાની એક રસમ ચાલે છે. અને એ રસમ પછી જે પ્રક્રિયા બને છે એ ભારતની અંદર 99% જે બાવાઓ છે કે જે કામ વાસનાઓના કીડા છે, અને આમાં બહુ અપવાદરૂપ એવા સાધુ મહંતો છે કે જેને નમન કરી શકાય અથવા તો જે પૂજ્યને પાત્ર છે, પણ 99% તો એવા લોકો છે. અને એવા જ મહંતો પૈકીના કેટલાક પૂજારીઓની કામ વાસનાનો ભોગ આ કન્યાઓ બને છે અને એનાથી જે બાળક પેદા થાય એની મા હોય છે, પણ એનો બાપ હોતો નહીં, એનો બાપનું નામ તો હોતું જ નથી. એટલે એને ભગવાનના એટલે હરિના જન એને કહી શકાય. એટલે એ હરિજન છે, એ બાળકોની મા હોય છે, પણ એનો બાપ નથી હોતો. એટલે એ બાપ વિનાના બાળકો એ હરિના જન, એ હરિજન કહેવાય. એટલે અહીંયા ત્રણ હરિજન છે, બાકી જે રહ્યા એ શેતાનોની ઓલાદો છે. યોગી આદિત્યનાથે હરિજન કહ્યા, ગાંધીજી હરિજન કહેતા હતા અને કર્ણાટકની દેવદાસી પ્રથામાંથી જે પેદા થાય એ હરિજન છે. તો આ ત્રણેય બાબતો ખૂબ વિચારવા જેવી છે અને આના કારણે આની સાથે સાથે બીજા કેટલાક શબ્દ પ્રયોગો ભારતીય રાજકારણની અંદર સત્તામાં રહેલા લોકો દ્વારા અવારનવાર વ્યક્ત થતા રહે છે અને એ દલિતો પ્રત્યેની ધૃણા અને એમની નફરતના બોલતા પુરાવા છે. અને આવો જ એક પુરાવો 1989ની અંદર ભારતની પાર્લામેન્ટમાં કે કે તિવારી નામના એક બ્રાહ્મણ સંસદ સભ્યએ રામધન નામના એક જે અનુસૂચિત જાતિના અને ચમાર પેટ્યા કોમ્યુનિટીમાંથી આવતા સાંસદ માટે ચમાર કા બચ્ચા શબ્દ પ્રયોગ કર્યો હતો. એટલે એ માણસ કયા પક્ષનો હતો, કઈ સંસ્થા સાથે, પરંતુ એ ચોક્કસ એક બ્રાહ્મણ કોમ્યુનિટીમાંથી આવતો હોવાનું એમણે એમની ધૃણિત માનસિકતા દ્વારા પુરવાર કર્યું હતું. આવો શબ્દ પ્રયોગ જે માણસ ગુજરાતના રાજકારણમાં અગત્યના મોખરાના સ્થાન ભોગવ્યા, નાણામંત્રી તરીકે રહ્યો, એવા વજુવાળાએ એક સંમેલનમાં આવો ગેરવૈધાનિક શબ્દ પ્રયોગ કરી અને એ માણસ પોતે કેટલી હલકી કક્ષાએ જઈ શકે છે એવું એમના શબ્દ પ્રયોગ દ્વારા પુરવાર કર્યું હતું. એમ એ માણસના ઉદારતા, નૈતિકતા હોત તો એ માણસે આ શબ્દ પ્રયોગ ના કર્યો હોય. અને દલિતો માટે જે શબ્દ પ્રયોગ ગુજરાતની અંદર અતિ ધૃણાસ્પદ છે એવો શબ્દ પ્રયોગ કરી અને એમણે દલિતો પ્રત્યેની એમની જે ધૃણા છે એટલે એ ધૃણા વ્યક્ત કરી હતી. એટલે જે મનુવાદી માનસિકતાના જે લોકો છે એમના વાણી અને વર્તનની અંદર કાયમ માટે અસમાનતા રહી છે અને દલિતો પછાતો માટેની એ પરંપરા પાર વિનાની ધૃણા અને નફરત હોય છે. એ ક્યાંક શબ્દોમાં દ્વારા, ક્યાંક વ્યવહારમાં અને ક્યાંક હાથ વડે વ્યક્ત કરવામાં આવતી હોય છે. અને તમે અત્યારે હાલ સમગ્ર ભારતની અંદર રોજે રોજ એક બનાવ એવો બનતો હોય કે દલિત કન્યાઓ ઉપર બળાત્કારના કિસ્સાઓ બહાર આવતા હોય છે. એ સિવાય હત્યાઓના લોટ ઓફ કિસ્સાઓ બનતા હોય છે. જેટલા કિસ્સાઓ ભારતની સરહદ ઉપર આપણા જવાનોના ની શહીદીના બનતા હોય, એનાથી વધારે કિસ્સાઓ તો વગર યુદ્ધે, વગર તલવારે, વગર હથિયારે સિવાય દલિતોની હત્યાઓ અને રેપના કિસ્સાઓ વારંવાર બનતા હોય છે. અને આ બધાની પાછળ મનુવાદી માનસિકતા, વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથા, જાતિ ભેદ અને અસમાન વ્યવહાર અને અસમાન જે સામાજિક દરજ્જો નક્કી કરવામાં આવ્યો છે, એમાંથી આ બધા બનાવો નિષ્પર્ષતા હોય છે. સત્તા સ્થાને જ્યારે બેઠેલા, ઉચ્ચ સ્થાને બેઠેલા લોકો જ્યારે આવો શબ્દ પ્રયોગ કરે એટલે એમનો જે વિશાળ અનુયાયી વર્ગ હોય એને એમાંથી પ્રેરણા મળે છે કે ભાઈ, વજુભાઈ વાળા આવું બોલ્યા હોય તો આપણે કેમ ના બોલી શકીએ? યોગી આદિત્યનાથ આ શબ્દ પ્રયોગ કરતા હોય તો આપણે કેમ આ શબ્દ પ્રયોગ ના કરવો જોઈએ? આ પ્રેરણા એમને નકારાત્મક પ્રેરણા મળે છે, હકારાત્મક પ્રેરણા નથી મળતી. એટલે આ વિષય હવે એમણે વિચારવાનો, એમણે કેવા શબ્દો ક્યારે ને કઈ રીતે વાપરવા જોઈએ. પરંતુ તમને એક મચ્છરદાની આપી અથવા તો મીઠાઈના બે ટુકડા આપી રાજી કરી અને તમારું માનવીય ગૌરવને હણી લેતા લોકોથી તમારે ચેતવા જેવું છે. તમારે આમની સામે બૌદ્ધિક રીતે સજાગ બની આ દરેક બાબતોનો અભ્યાસ કરવો જોઈએ અને આવી બાબતોથી આપણે કઈ રીતે મુક્ત થઈ જઈ શકીએ, તો સૌથી સારામાં સારો ઉપાય એ છે કે સારામાં સારું ઉચ્ચ કક્ષાનું, સારામાં સારી અંગ્રેજીવાળું શિક્ષણ તો પ્રાપ્ત કરો, સભાન બનો અને સભાનતા આવશે તો સંગઠન આવશે અને આ બૌદ્ધિક ત્રાસમાંથી ક્રમશઃ તમે મુક્ત થઈ શકશો. મારા વિચારોનીથી કોઈને કંઈ લાગણી દુભાઈ હોય તો હું ક્ષમા યાચું છું, પરંતુ જે વાસ્તવિક હકીકતો એ મેં રજૂ કરી છે. અને ફરી બીજી એક વખત કહું છું કે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જય ભીમ, જય ભારત.